સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે સવારના 6 વાગ્યાથી લઈને 10 વાગ્યા સુધીમાં જોધપુર અને બોડકદેવ જે વિસ્તાર છે ત્યાં 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સવારથી અત્યાર સુધીમાં શહેરમાં સરેરાશ 1 ઇંચ વરસાદ નોંધાયો છે. વરસાદને પગલે કંટ્રોલ રૂમમાં 9 જેટલી ફરિયાદો પણ નોંધવામાં આવી છે, જ્યારે પાણી ભરાવાની 8 ફરિયાદો નોંધાઈ છે. ઝાડ પડવાથી એક ફરિયાદ સામે આવી છે, જ્યારે કંટ્રોલ રૂમના સીસીટીવી દ્વારા પાણી ભરાયેલા સ્થળો પર નજર રાખવામાં આવી રહી છે. તો મહત્વનું છે કે શહેરમાં સવારથી જ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. સમગ્ર શહેરમાં સવારથી જ વરસાદ નોંધાઈ રહ્યો છે. વરસાદને પગલે હવે કંટ્રોલ રૂમમાં પણ 9 ફરિયાદો સામે આવી છે. પાણી ભરાવાની 8 ફરિયાદો અને ઝાડ પડવાની એક ફરિયાદ મળી છે, જ્યારે કંટ્રોલ રૂમના સીસીટીવી દ્વારા પાણી ભરાયેલા સ્થળો પર નજર રાખવામાં આવી રહી છે. તો શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. સવારે 6 થી 10 વાગ્યા સુધી જોધપુર બોડકદેવ વિસ્તારમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. Amdavad શહેરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હવે જોવું એ રહ્યું કે આગામી દિવસોમાં પાણી ભરાવાના દ્રશ્યો કોઈ સામે આવે છે કે કેમ, કેમ કે પાલિકા પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરતી હોય છે, પરંતુ આ દાવા દર વખતે પોકળ સાબિત થતા હોય છે અને દર વખતે શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠતા હોય છે. આ વખતે વરસાદી માહોલના કારણે કેવા દ્રશ્યો સર્જાય?
Gujarat સહિત અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યારે અમદાવાદની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં છેલ્લા 3 દિવસથી વાદળછાયું વાતાવરણ. આજે વહેલી સવારથી જ અમદાવાદમાં સાર્વત્રિક વરસાદ જે છે તે જોવા મળ્યો છે. અમદાવાદના જુદા જુદા વિસ્તાર એટલે કે પૂર્વ વિસ્તાર, પશ્ચિમ વિસ્તાર, ઉત્તર, દક્ષિણ તમામ જગ્યાએ જે વરસાદી માહોલ છે તે જોવા મળ્યો હતો. વહેલી સવારથી જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને પાલડી ખાતે બનાવેલ જે કંટ્રોલ રૂમ છે ત્યાં પણ અત્યારે સુપરવિઝન કરવામાં આવી રહ્યું છે. અહીંયા જોઈ શકો છો તે પ્રમાણે શહેરના અલગ અલગ જગ્યાએ જે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, અલગ અલગ ચાર રસ્તા ઉપર જે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે ત્યાં આગળથી સીધું મોનિટરિંગ કરી શકાય છે કે ત્યાં આગળ પાણી ભરાયા છે કે કેમ, અને જો પાણી ભરાયા હોય તો તાત્કાલિક રીતે ત્યાંથી પાણી જે કહી શકાય કે દૂર કરવાના જે પ્રયાસો છે, ગટર ડ્રેનેજના જે હોલ છે, મેઇન હોલ છે તેને ખોલવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ચેરમેન, વોટર કમિટી ચેરમેન આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે પ્રમાણે શહેરમાં વહેલી સવારથી જ વરસાદ છે, કેટલીક જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્નો અને ખાસ કરીને તેને પણ કોલ આવ્યા હતા, કેટલી જગ્યાએ અત્યારે પાણી ભરાવાના પ્રશ્નોના કોલ આવ્યા છે? આપ સવારથી અહીંયા છો.
અત્યારે પાણી ભરાવાના કોલ લગભગ 4 જગ્યાએ આવ્યા હતા અને એ ચારે ચાર જગ્યાએ માણસો ત્યાં પહોંચી ગયા હતા અને અત્યારે ત્યાં ગાડી સંપૂર્ણ પાણી ઓસરી ગયા છે, ક્યાંય પાણી નથી.
ખાસ કરીને વાત કરીએ તો વાસણા બેરેજની કઈ રીતની પરિસ્થિતિ છે? વાસણા બેરેજના ગેટ પણ ખોલવામાં આવ્યા છે અને અત્યારની હાલની અમદાવાદની શું પરિસ્થિતિ છે?
વાસણા બેરેજના અત્યારે 131.50 જેવું પાણીનું લેવલ હતું અને ત્યાં બે દરવાજા ખોલવામાં આવ્યા છે અને પાણી ઉપરવાસ જે વરસાદ પડ્યો છે એનું પાણી વધારે લેવલ હોય તો જાય નહીં, એના માટે બે દરવાજા ખોલવામાં આવ્યા છે.
ખાસ કરીને વાત કરીએ તો વ્હાઇટ ટોપિંગ રોડ જ્યાં બનાવવામાં આવે છે ત્યાં પાણી ભરાવાની પ્રશ્નો સ્થાનિકો જણાવી રહ્યા છે, ત્યાંની શું પરિસ્થિતિ છે? આપે રૂટમાં નિરીક્ષણ કર્યું હતું?
નહીં, સ્થાનિક વ્હાઇટ ટોપિંગ રોડ બન્યો ત્યાં ફક્ત એક જ તેજ ધારા બંગલો છે, એ જગ્યાએ જ પાણી ભરાવવામાં આવ્યું હતું અને ત્યાં ગાડી પણ કચરો સાફ કર્યો એટલે તરત જ ત્યાં ગાડી પાણી ગયું. એ મારી પાસે તો વિડીયો બી છે, આપને હું બતાવીશ કે આ તેજ ધારાનો જે સોસાયટી છે એનો વિડીયો છે. કચરો કાઢે છે અને પાણી જતું રહે છે. એટલે મૂળ નાગરિકોની પણ ફરજ છે કે કચરો, આ ચોમાસાની સિઝન છે, વરસાદની સિઝન હોય ત્યારે સ્વાભાવિક છે પ્લાસ્ટિકને જે કંઈ કાગળના આ બધું જે નાખતા હોય છે, નાગરિકોએ પણ આ કચરો નહીં નાખવો જોઈએ. ડોર ટુ ડોરની વાન ઘર સુધી કચરો લેવા આવતી હોય છે, એમાં આપવો જોઈએ. નાગરિકની પણ ફરજ સમજીને અને આટલું કાર્ય કરે તો આવનારા દિવસોમાં જો તો પાણી ભરાવાની સમસ્યા જે છે એ ઓછી થઈ જાય અને પાણી સંપૂર્ણ ભરાય નહીં, સમય મર્યાદામાં નિકાલ થઈ જાય.
ચોક્કસ વહેલી સવારથી જ જે અમદાવાદમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો તેને લઈને શહેરમાં હાલ તો કોઈ જગ્યાએ પાણી ભરાયા નથી. અત્યારે સીસીટીવી કેમેરામાં મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ કેટલીક જગ્યાએ જો પાણી ભરાવાના પ્રશ્નો હોય અને ફરિયાદ અહીંયા કંટ્રોલ રૂમમાં આવે તો તાત્કાલિકપણે ત્યાંથી પાણી જે કહી શકાય કે તેનો નિકાલ થઈ શકે એ પ્રકારના પ્રયાસો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન અજય નિલેવાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. મહત્વનું છે કે પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેને લઈને કંટ્રોલ રૂમ નજર રાખી રહ્યો છે. સીસીટીવી ફૂટેજ દ્વારા સમગ્ર જે વિસ્તારો છે જ્યાં પાણી ભરાયા છે તે સ્થળો પર નજર રાખવામાં આવી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠા ખાતેથી સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે સાબરકાંઠા ખાતે